ફેમિલીમાં જઈ અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. હાય.
જો આર્યનભાઈ અત્યારમાં સાયકલ હકાલવા માંડ્યા છે. ચા પાણી પીધા વગર હજી ચા પાણી બાકી છે ને સાયકલના રાઉન્ડ ચાલુ કરી દીધા છે. તો હું ને વિશુ પર બેસી ગયા. તો બધા જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં અમારા નવા બ્લોગની અંદર સ્વાગત છે. એમ તો આ આર્યનભાઈ સ્વાગત કરી જ દીધું છે. આ જો એના કાકા જાય છે તો ટાટા કહે છે. જો આપણે પણ આજે ચા પાણી નથી પીધું, થોડું રસોઈ બનાવી નાખી છે, કેમ કે આપણે સવારમાં રોજ ટિફિન બનાવવાનું હોય. તો આપણે જે બેઠા છે ટિફિન બનાવીને, વિશુભાઈ અત્યારમાં કરી ગયા હતા ચોકડીમાં, તો જો નવરાવીને આવ્યા છે વિશુભાઈને. અત્યારમાં જાગ્યા છે સાડા પાંચ વાગ્યાના. કાને વિશુભાઈ? એ વિશુભાઈ, એ જો આર્યનભાઈ ચા પેલા નાસ્તો ચાલુ કુરકુરિયા ચાલુ કરી દીધા. અને આપણે જો હજી લાવવાનું બધું બાકી છે, કામબર બાકી છે. આપણે ત્રણ ચાર દિવસથી બ્લોક નથી ચડાવતા, કેમ કે આપણા ફોનમાં થોડીક કંઈક મિસ્ટેક આવી ગઈ છે. હવે વાગે આવી જાય તો આજે ને આજે ચડી જાય. જો વિશુભાઈ ઉતરી ગયા નીચે.
માસી, માસી,
આર્યનભાઈ,
હાય. હાલો, તમને ખાવું હોય તો.
શું ખાવાની છે? એના માસી થોડુંક કંઈક બનાવે છે નાસ્તો, થોડોક નાસ્તો બાકી છે. જમવાનું બનાવી નાખ્યું છે, નાસ્તો બાકી છે. તો જો વાગી ગયા છે પોણા આઠ થઈ ગયું છે. આજે ખૂબ લેટ આપણે. તો સારું, બ્લોકમાં બને રહેજો. આજે બ્લોકમાં એક મજેદાર વિડીયો નાખવાનો છે, જોવાનું મજા આવશે તમને. ગેમનો વિડીયો છે, નાના બાળકોને ગેમ રમાડવાની છે. તો તમે બધા બ્લોકમાં બન્યા રહેજો. આપણે માર્કેટમાં ગયા હતા ફોન રિપેર કરાવવા, પણ ફોન આપણો કઈ સારો થયો નથી. આપણે પાછા ઘરે બી આવ્યા છીએ. તો વિશુભાઈ જાગી ગયા હતા. તો જો વિશુભાઈ બેસી ગયા છે ચીકુ ખાવા, જો. અને આર્યનભાઈ જો બોટલમાં પાણી પીવે છે.
હાય.
આપણને પણ ભૂખ લાગી ગઈ હતી, તો આપણે જો કચોરી લઈને બેસી ગયા હતા. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. અને આજે આપણે સવારમાં વાત કરી હતી કે રમત રમત રમાડવાની છે નાના બાળકોને. સારું, બ્લોકમાં બન્યા રહેજો. તો જો આપણે એક કંઈક રમત નવી ખેલવાની છે, એમાં બધા બાળકો આવી ગયા છે. જો બધા બાળકો.
તો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. આમાં ચિઠ્ઠી છે, જે ચિઠ્ઠી લેશે, જેને જે લખેલું છે એની ખાવું પડશે. તો પેલા બેન આવી ગયા છે, અમારા સોસાયટીના છે. આ બેનનું નામ શું છે? આરોહી. આરોહી બેન છે. પછી આર્યન છે. પછી તારું નામ શું છે? આરવી છે. પછી બંસી છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીશું. ચિઠ્ઠી લઈ લે એમાંથી, ખોલો. જેને વાંચતા આવડતું હોય વાંચો. ખોલો બંસી, ખોલો. લઈ લઉં છે હાથ. શું લખ્યું છે બંસી, વાંચતા આવડશે? લાવો, હું વાંચી દઉં. તો આમને મળશે પાસ્તા. આમાં લખ્યું છે આપણે મહિનાના નામ, પણ હજી નાના છે એટલે એમને કાંઈ મહિનાના નામ નહીં આવડે, ગુજરાતી મહિનાના નામ. તો એમને આપી દો પાસ્તા અને બધા તાળીઓ પાડો. બસ, તમે આ સાઈડ આવી જાઓ આરોહી બેન. હવે આવી ગયા છે આર્યનભાઈ. ઘડીક ખમો, બહુ ઉતાવળા. આર્યનભાઈ ફટોફટ ચીઠી હોત લઈ લીધી. હવે જોવી છે આર્યનભાઈને શું નીકળે છે. લાવો, અમારા આર્યનભાઈને જ નથી આવડતું વાંચતા. તો આર્યનભાઈને ખાવામાં આવશે ટમેટા. ને પેલા એક અભિનય કરવો પડશે. બાલગીત ગાવું પેલા એકાદું. આપણે બાળ મંદિર કયું ગીત ગાતા હતા એ ગીત ગાઓ. પેલું દૂધની પ્યાલી આપે એ મમ્મીનું ગીત ગાઓ.
મમ્મી મારી વાલી આપે દૂધની પ્યારી, દૂધ તમને ભાવે નહીં, ચા કોઈ આપે નહીં, ચાનું લેસન ખોટું, મમ્મીનું વેલણ મોટું, વેલણ વાગે ફેટો ફેટ, દૂધ પીવા ઘટે.
તો હાલો, તમારે ટમેટાની ચીર લ્યો. આમાં તમારે ટમેટું ખાવાનું. ચાલો, ટમેટું લ્યો. હા, પેલા ટમેટું ખાઓ. આર્યનભાઈ ટમેટું આવ્યું છે. તો હાલો, હવે તમે લઈ લો એક ચિઠ્ઠી. તો આમને આવ્યા છે બિસ્કીટ અને આમને પેલા રહ્યો. તમને સુવિચાર આવડે છે નિશાળનો એ કઈ? તો ગીત આવડે છે, બાળ ગીત? તો શું આવડે છે? એકડા આવડે છે? દસ એકડા બોલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
સરસ, તાળી પાડો. તો આ બિસ્કીટ લઈ લો તમે. તો ચાલો, હવે બંસીભાઈ આવી ગયા છે.
આવતી.
મન મરચા ચોકલેટ.
તમારે છે ને વાર બોલવાના છે. આઠ વારના નામ આવડે છે? સોમવારથી રવિવાર નથી આવડતા? તો શું આવડે? ભણવા જાવ તો શું આવડે છે?
ખાવાનું
એબીસીડી, એકડા શું આવડે છે? ગીત, એકડા ક્યાં સુધી આવડે છે?
એકલા આવે.
એબીસીડી આવડે છે? એબીસીડી, હા, એબીસીડી બોલો.
लेकिन गुजराती की नहीं, गुजराती की नहीं।
હે, ગુજરાતી કી નહીં, હિન્દી કી બોલો. એબીસીડી બોલો.
A B C D E B C D F I F I W में आगे नहीं आ रहा।
नहीं आएगी तो और क्या आता है? गाना बाना कुछ आता है? तो आप क्रीम वाला बिस्किट ले लो।
ત્રણ ચીપી.
તાળીઓ પાડો. હવે આર્યનભાઈ પાછા આવી ગયા છે ચિઠ્ઠી લેવા,
હું ચોકલેટ
કેમ કે ઓછા બાળકો છે એટલે આર્યનભાઈ ફરીને આવી ગયા છે.
ચોકલેટ
એક ચિઠ્ઠી લે આર્યન.
ચોકલેટ ચોકલેટનું છે.
તો આર્યનભાઈ, તમારે આઠ વારના નામ બોલવાના છે સોમથી રવિવાર લગી. હાલો, આવડે કે ન આવડે ગમે એમ બોલો. હાલો,
તો
સોમવારથી શરૂ કરો. હાલો, બોલો બોલો.
બટેકુ રે બટેકુ.
ગીત નથી ગાવાનું કીધું બટેકાનું.
તો
આઠ વારના નામ બોલો. પેલા કેમ બોલતા હતા સોમવારથી? બોલો બોલો.
ટમેટું રે ટમેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, આસમાને થળિયા ન થસ.
ઈ તેમ આસમાસ ને થળિયા થસ. તો લઈ લો. હાલો, ચટાકા પટાકા. હાલો, આરોહીબેન પાછા આવી ગયા છે.
ચાલે તું કયું મને સાંભળ્યું.
તો જો આમને આવી ગઈ છે ચોકલેટ અને એમને ઊભા રહીજો બે મિનિટ, તમારે બાલગીત ગાવું પડશે. ચોકલેટ એમ નામ નહીં આવે. ચોકલેટ મૂકી દો પેલા. હાલો, બા ચાલો એક બાલગીત ગાવું.
મમ્મી, મને ચોકલેટ.
સ્કૂલ જાવ છો ને તો એ
હવે મારે આયા
હિન્દી में આવે તો હિન્દી में, કેમ કે આ આ બાજુના નથી, ગુજરાતી નથી, યુપીના છે એટલે એમને કાંઈ ગુજરાતી ફાવતું નથી. હિન્દીમાં ભાષા થોડીક આપણી એમને ફાવે ને એને આપણી નથી ફાવતી.
મારે એબીસીડી આવે છે.
હા, જે આવડે એ બોલો.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
હતું આવો આર્યન, હવે તારે નહીં, બંસીનો વારો. બંસી બી આવો.
તો ખાવ ડુંગળી આર્યનભાઈ, બહુ ભરે ઘડી આવ્યો છો ને ચીઠી લેવા. ખા ડુંગ ખા, આમ ભાળવી એમ ખા ડુંગળી હાલ.
Amazing!
તો સરસ, જો બધાએ ભાગ લઈ લીધો છે હો, અને હવે બધાએ નાસ્તો કરી લ્યો. આર્યનભાઈ, કેમ થયું તમને? તો જો ત્રણ વાગી ગયા છે અને આપણે થોડુંક કામ હતું એટલે ફ્રીજ સાફ કરવા માંડ્યા છીએ આપણે. તો જો ફ્રીજ સાફ કરતા હતા એમાં બે ભાઈઓ ફ્રીજમાં જઈને બેસી ગયા છે. મજા આવે છે? કેવો પવન આવે છે?
ફૂલ ટાઢો.
ઠંડો ઠંડો પવન આવે છે એમને. બોલો, જો ફ્રીજમાં જઈને બે બેસી ગયા છે. કાને વિશુભાઈ? એ વિશુભાઈ, ફ્રીજમાં બેસી ગયા છો? તો જો આપણે ફ્રીજ સાફ કરવું હતું, તો જો વિશુભાઈ ને આર્યનભાઈ બે ફ્રીજમાં ગઈ ગયા છે. જો ફ્રીજમાંથી બધી આપણે સામગ્રી બહાર કાઢી લીધી છે અને ફ્રીજ સાફ કરવાનું છે. અડધું બહાર ધોવા મૂકીએ ચોકડીમાં. તો આપણે એમ થયું કે લો થોડુંક સાફ સફાઈ થોડી ફ્રીજની કરી નાખવી. ફ્રીજની પંદર દિવસે એકવાર સફાઈ તો કરવી જ પડે, કેમ કે બરફ બહુ જામી જાય છે. જો તમે અમારા ફ્રીજમાં બરફ કેવો જામે જો.
બડપ પડે બડપ ખાડો બડપ ખાવી બડપ ખેવી.
તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરવી છીએ. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો સારું, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને કેવો લાગે છે અમારો બ્લોગ આજનો એ પણ તમે કમેન્ટમાં જરૂર કહેજો.